સીએનજી નું પૂરું નામ જણાવો. સીએનજી નું પૂરું નામ જણાવો.
Liquid petroleum gas.
CNG. ચાલો
Liquid petroleum gas.
ચાલો છોડો, પછી સમજી લેજો. એના ઓપ્શનમાં તમને એક બીજો પ્રશ્ન આપો છું. બીજો પ્રશ્ન આપો છું. સજીવને શ્વસનમાં કયા વાયુની જરૂર પડે છે? Thank you. જોરદાર તાળીઓ. सपने वो नहीं होते जो नींद में आते हैं, सपने वो नहीं होते जो नींद में आते हैं, सपने वो होते हैं जो नींद को उड़ा देते हैं। બિલકુલ એલર્ટ, તૈયારી, રેડી રેડી, બોલો હા કે ના? તૈયાર? ત્રણ થી પાંચ. જે વસ્તુઓ આપણે બે મીટર દૂરથી જોઈ શકીએ, સાંભળજો બરાબર, જે વસ્તુઓ આપણે બે મીટર દૂરથી જોઈ શકીએ છીએ તે વસ્તુઓ પક્ષીઓ કેટલા મીટર દૂરથી જોઈ શકે છે? બોલ બેટા. હજી છે કોઈ? ચાલો ઠીક છે, બીજો તમને ઓપ્શન આપું છું. વર્તુળમાં ખૂણાઓ આવેલા હોય છે? જોરદાર, ધન્યવાદ. એના ગુણાકાર માટેનો તટસ્થ ઘટક અથવા તો એકમ ઘટક કયો છે? જોરદાર તાળી, તાળી થઈ જાય એના. અને કઠોળમાંથી આહારનો કયો ઘટક મળે છે? જોરદાર, બોલ બેટા. કઠોળમાંથી કઠોળમાંથી ખોરાકનો કયો ઘટક મળે છે? જોરદાર, એના માટે એક જોરદાર તાળી થઈ જાય. ધન્યવાદ. આપણે.